પ્રશ્ન એક. આપેલા શબ્દોના દરેક મૂળાક્ષરો પરથી નવો શબ્દ બનાવો. ઉદાહરણ અવિરામ. અ અનિલ, વિ વિરલ, રા રાક્ષસ, મ મનુષ્ય. એક. દરિયો દમણ, રીંછ, યોદ્ધા. બે. હિમાલય હિતેશ, માણસ, લલાટ, યતીશ. ત્રણ. માછીમાર માખણ, છીંક, મામા, રતન. ચાર. ભગવાન ભયંકર, ગર્જના, વાહન, નદી. પ્રશ્ન બે. ઉદાહરણ મુજબના શબ્દો પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. ઉદાહરણ ઉપરા ઉપરી, ટોળે ટોળા, દૂર દૂર, દોડી દોડી, રામ રામ, બૂમાબૂમ, વહેલું મોડું, ડુંગર ડુંગર, એકે એક, આકાશ પાતાળ, પરંપરા, માછીમાર, હાલક ડોલક. પ્રશ્ન ત્રણ. સમાન અર્થવાળા શબ્દોની જોડ નીચે લીટી દોરો. પ્રશ્ન ચાર. આપેલા શબ્દના સરખા અર્થવાળા શબ્દો શોધીને લખો. ઉદાહરણ પવન, અનિલ, સમીર. દરિયો, સમુદ્ર, સાગર. અવાજ, નાદ, રવ. હોડી, વહાણ, નાવ. ખુશી, આનંદ, હરખ. મૃત્યુ, અવસાન, મરણ. આકાશ, આભ, ગગન. ધરતી, ધરા, જમીન. પાણી, જળ. પ્રશ્ન પાંચ. આપેલા શબ્દોવાળા વાક્યો પાઠમાંથી શોધીને લખો. માછીમાર. માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા મળીને દરિયાપાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોતા ઊભા રહે છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ત્રણ. રુદન. ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા. પ્રશ્ન છ. આપેલા શબ્દ જૂથમાંથી જુદો પડતો શબ્દ શોધી ઉદાહરણ મુજબ એક વાક્ય લખો. જવાબ હીરા. વાક્ય: રાજાએ રાણીને હીરાનો હાર ભેટ આપ્યો. એક. કરોળિયો, માછલી, કરચલો, મગર, કાચબો. જવાબ કરોળિયો. વાક્ય: કરોળિયો પાણીમાં જીવી શકે નહીં. બે. પર્વત, પહાડ, ડુંગર, ગિરિ, ઢગલો. જવાબ ઢગલો. વાક્ય: દરિયાના મોજાં જાણે પાણીના ઢગલા જેવા ઊંચા ઊંચા લાગતા હતા. જવાબ નદી. વાક્ય: નદી શાંત વહેતી હતી. ચાર. હિમાલય, પાવાગઢ, જૂનાગઢ, ગિરનાર, શેત્રુંજય. જવાબ. વાક્ય: હિમાલય ભારતના ઉત્તર ભાગમાં આવેલા વિશાળ અને બરફથી ઢંકાયેલા પર્વતોની શૃંખલા છે. પાંચ. તળ, તળાવ, કિનારો, તીર, કાંઠો. જવાબ તળાવ. વાક્ય: અમારા ગામમાં એક મોટું તળાવ છે, જ્યાં લોકો સવારમાં જળક્રીડા કરવા જાય છે.
પ્રશ્ન સાત. આપેલા પ્રશ્નોના જવાબ લખો. એક. છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા શા માટે ગયો? જવાબ: છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા ગયો કારણ કે દરિયાનું કામ તેના પૂર્વજોની પરંપરા છે અને બીકના માર્યા આ ધંધો છોડવું એને નાક કપાવવું લાગે છે. એકમના આધારે તોફાની દરિયાનું વર્ણન લખો. જવાબ: ડુંગર જેવા મોજાં, પવનના સુસવાટા, મોજાં ઊછળી ઊછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ઘસારા બંધ પાછા જાય છે. હિમાલય જેવડા મોજાં ઉપરથી ચડીને પછડાય છે. ત્રણ. દરિયાખેડૂને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ: દરિયાખેડૂને માછીમારના નામે ઓળખવામાં આવે છે. ચાર. માણસ હાર્યો અને દરિયો જીત્યો એવું લેખકે કયા અર્થમાં કહ્યું છે? જવાબ: માણસ હાર્યો અને દરિયો જીત્યો એમ લેખકે કહ્યું કારણ કે માણસે અનેક પ્રયત્નો કર્યા છતાં કુદરત સામે હારી ગયો. દરિયો મનુષ્યના બળથી વધારે શક્તિશાળી સાબિત થયો. પાંચ. અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે? શા માટે? જવાબ: અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે કારણ કે દરિયાના મોજાં અને માનવી વચ્ચે સતત યુદ્ધ ચાલે છે, જે ક્યારેય અટકતું નથી. પ્રશ્ન દસ. બોક્સમાં હોડીનું ચિત્ર દોરી આપેલા શબ્દોમાંથી દરિયાને લગતા શબ્દો હોડીમાં લખો અને કુદરતી દ્રશ્યનું ચિત્ર દોરી તેમાં તેમને લગતા શબ્દો લખો. સાગરખેડુ, પાણી, ભરતી, દીવાદાંડી, માછલી, ઓટ, હલેસા, મોજાં, હોકાયંત્ર, લંગર, બંદર, ગોદી. સંધ્યા, સૂર્ય, વૃક્ષ, નદી, પશુ-પક્ષી, પહાડ, ફૂલો, ગોવાળ, ઘર, બળદગાડું.